એક હરણ છે ને એ નેવું કિલોમીટર પ્રતિ કલાકની સ્પીડે દોડી શકે છે અને એક સિંહ લગભગ સાઠ કિલોમીટર પ્રતિ કલાકની સ્પીડે દોડી શકે, તો પણ એ હરણ છે ને એ સિંહનો શિકાર થઈ જાય છે. કેમ? કારણ કે હરણને છે ને પોતાના ખુદ ઉપર વિશ્વાસ નથી હોતો, પોતાની ક્ષમતા ઉપર વિશ્વાસ નથી હોતો, જેના લીધે એ દોડતી વખતે વારે ઘડીએ પાછળ જોયા કરે છે અને એના જ ચક્કરમાં એની સ્પીડ પણ ઓછી થઈ જાય છે અને એની ક્ષમતા પણ ડગમગી જાય છે. એટલે જ હરણ સિંહનો શિકાર થઈ જાય છે. તો તમે પણ તમારા ખુદ ઉપર વિશ્વાસ રાખો, તમારી ક્ષમતા ઉપર વિશ્વાસ રાખો કે પછી તમારું જે ટેલેન્ટ હોય ને એના ઉપર વિશ્વાસ રાખો. અને આમ તેમ ફરીને ના જોશો, પાછળ ફરીને ના જોશો, કારણ કે એ તમને જીવનમાં આગળ નહીં વધવા દે, અડચણરૂપ થશે. તમારું ધ્યાન ખાલી તમારા લક્ષ્ય ઉપર હોવું જોઈએ કે તમારા સપના ઉપર હોવું જોઈએ અને ધીમે ધીમે આગળ વધતા જાઓ. એક દિવસ જીવનમાં સો ટકા સફળતા મળશે. જો આમ તેમ જોવામાં રહી ગયા ને તો તમને જીવનમાં કોઈ દિવસ સફળતા નહીં મળે અને તમે ત્યાં ને ત્યાં રહી જશો. તમારું શું કહેવું છે આના વિશે? કોમેન્ટ ચોક્કસથી કરજો અને આ વિડીયો તમને ગમ્યો હોય તો વધારે લોકો સુધી ચોક્કસથી પહોંચાડજો.